નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વિજય ગોંડલિયા મારી Gyan Sarita યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ પાંચ આદિવાસી આ પાઠનું આપણે સ્વાધ્યાય જોવાના છીએ. જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દાબી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમ મળી જાય અને નવરાશને પળોમાં પ્લે લિસ્ટના તમામ વિડીયો પણ જોઈ શકાય. તો ચાલો વિડીયો શરૂ કરીએ. અધ્યાયની શરૂઆતમાં આપણે જોઈશું પ્રશ્ન નંબર એક, બંધ બેસતા જોડકા જોડો. તો અહીંયા આપણને વિભાગ અ અને વિભાગ બ આપેલ છે, તેમાં આપણે યોગ્ય જોડકા જોડવાના છે. તો શરૂ કરીએ ગઢક ઢંગા. નંબર એકને આપણે જોડીશું સામે વિભાગ બીમાં ડી સાથે સિત્તેર હજાર ગામડા. નંબર બે વર્ષાસન, તો એને આપણે જોડીશું એફ સાથે ડાંગ દરબાર. નંબર થ્રી શ્રમિક, શ્રમિકને જોડીશું એ સાથે પાઇક. નંબર ચાર અમનદાસ, તો બી સાથે જોડીશું સંગ્રામ શાહ. નંબર પાંચ ખોખર જનજાતિ, તો આપણે જોડીશું સી સાથે પંજાબ. નંબર સિક્સ બલોચ, બલોચને આપણે જોડીશું ઈ સાથે નાના કુળોમાં વિભાજિત. તો આ હતો પ્રશ્ન નંબર એક. અને હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણને ત્રણ ખાલી જગ્યા આપેલી છે, તે આપણે તેમાં સાચો જવાબ લખવાનો છે. નંબર એક, મુલતાન અને સિંધમાં ખાલી જગ્યા પહેલી, તેમાં આપણે લખીશું લંઘા અને અર્ધુન જાતિઓનું આધિપત્ય હતું. નંબર બે, અહોમ ભાષામાં રચવામાં આવેલી ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી. તો અહીંયા આપણે જવાબ લખીશું બુરજી. નંબર ત્રણ, જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તો અહીંયા આપણે જવાબમાં લખીશું કબીલાઈ, કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. પ્રશ્ન નંબર ત્રણ, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો.
તો અહીંયા આપણને ચાર વિધાન આપેલ છે, તે સાચા છે કે ખોટા તે આપણે અહીંયા દર્શાવવાનું છે. નંબર એક, અકબરના સેનાપતિ માનસિંહ ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. તો આ વિધાન જોઈએ તો સાચું છે, ખરું છે. નંબર બે, ગુજરાતમાં મિઝો, અહોમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે. તો આ વિધાન ખોટું છે. નંબર ત્રણ, ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. તો આ વિધાન ખોટું છે. નંબર ચાર, દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને સારવાર જાતિના લોકો વસતા હતા. તો આ વિધાન સાચું છે. આ હતો પ્રશ્ન નંબર ત્રણ. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર ચાર. નીચેના પ્રશ્નના ઉત્તર આપો. પ્રશ્ન નંબર એક, આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? તો આપણે જવાબ લખીએ. આદિવાસી સમુદાયનું જીવન શિકાર, વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલા કૌશલ્યથી બનાવેલ સાધન સામગ્રી પર નિર્ભર હતું. નંબર બે, જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. તો આપણે જવાબ લખીશું. સામૂહિકતાનો સિદ્ધાંત સામૂહિક જીવન પર આધારિત છે. સમૂહમાં રહેવું, સમૂહમાં કામ કરવું અને ઉત્પાદનની સમૂહમાં વહેંચણી કરવી એ સામૂહિકતાના સિદ્ધાંતનું દર્શન છે. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. જનજાતિના લોકોની જમીનની માલિકી સંયુક્ત હતી. એ જમીન પર તેઓ કામ કરીને જે પેદાશો ઉત્પન્ન કરતા હતા તેની વહેંચણી પોતાના બનાવેલા નિયમો મુજબ પરિવારોમાં કરી લેતા હતા. આમ જનજાતિના લોકોનું જીવન સામૂહિકતાના સિદ્ધાંત પર આધારિત હતું. પ્રશ્ન નંબર ત્રણ, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો, આવું શાના આધારે કહી શકાય? તો આપણે જવાબમાં લખીશું, અહોમ સમાજ કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો હતો. સમાજમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું હતું. એ સમયે સંસ્કૃતની મહત્વની સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. બુરજી નામની ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. અને આ આધારે જ કહી શકાય કે અહોમ સમાજ છે તે સુસંસ્કૃત સમાજ હતો.
પ્રશ્ન નંબર ચાર, ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી કઈ રીતે અલગ હતો? તો જવાબમાં આપણે લખીશું, અહોમ લોકો તેરમી સદીમાં મ્યાનમારથી આવીને અસમની બ્રહ્મપુત્રા નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા. તેમણે જૂની રાજકીય વ્યવસ્થાને બદલી નવા રાજ્યની સ્થાપના કરી હતી. સોળમી સદીમાં તેમણે ચૂંટીઓ અને કોચ હાજો રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવી પોતાની આજુબાજુની જનજાતિઓ પર વિજય મેળવી વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી. સત્તરમી સદીમાં અહોમ લોકો દારૂગોળો અને તોપો બનાવતા થઈ ગયા હતા. ઈસવીસન સોળસો ને બાસઠમાં મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સેના સામે બહાદુરીપૂર્વક લડવા છતાં અહોમ લોકો પરાજિત થયા હતા. ગોંડ લોકો ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેતા હતા. તેઓ સ્થળાંતરિત ખેતી કરતા હતા. તેઓ નાના નાના કુળોમાં વહેંચાયેલા હતા. વિશાળ ગોંડ જાતિમાં દરેક કુળનો એક રાજા હતો. અકબરનામામાં જણાવ્યા છે કે જણાવ્યું છે કે ગઢકઢંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડા હતા. ગઢકઢંગાના પતન બાદ નિર્બળ બનેલું ગોંડ રાજ્ય શક્તિશાળી બુંદેલો અને મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહોતું.